હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે મરચાંની એવી રેસીપી બનાવશું કે જે જો તમે નથી બનાવી તો સમજો કાંઈ જ નથી બનાવ્યું. રોજ રોજના દાળ શાક ખાઈ કંટાળ્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરી જોવો. મારી ઘરે તો બધાને ખૂબ જ પસંદ આવે છે આ રેસીપી. I hope કે તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવે. બનાવવી તો ખૂબ જ સરળ છે, પણ ટેસ્ટી એટલી બને છે કે મોઢાનો સ્વાદ બદલી દેશે. વધારે ઝંઝટ વગર 5થી 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી એવી મરચાંની રેસીપી. તો એના માટે આપણે અહીંયા આવી રીતે જે મોડા મરચાં આવે છે એ લેવાના છે. જો તમે થોડું વધારે તીખું ખાઈ શકતા હોય તો આનાથી જે તીખી વેરાયટીના મરચાં આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ આ મરચાંથી આ રેસીપી ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો જો અહીંયા મરચાં લઈ લીધા છે આપણે, સરસ એવા વોશ કરી અને કોરા કરી લીધા છે અને મરચાંમાં આવી રીતે આપણે વચ્ચે એક કટ લગાવવાનો છે. તો આખા મરચાંમાં મતલબ કે આખું મરચું બે ભાગમાં કટ થઈ જાય એટલો કટ નથી લગાવવાનો, બસ એક જ સાઈડથી આપણે એને કટ લગાવવાનો છે. તો કટ લગાવીએ છીએ તો ટેન્શન લેવાની જરૂર નથી, મરચાંને આપણે ભરવાના નથી. તો એકદમ સિમ્પલ રેસીપી છે, વધારે ઝંઝટ વગરની. તો બધા મરચાંમાં પહેલાં આ રીતે આપણે કટ લગાવી લઈએ અને મરચાંને ચેક પણ સાથે કરતા જઈએ કે અંદરથી મરચું ખરાબ તો નથી. તો જો અહીંયા બધા મરચાંમાં મેં કટ લગાવી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ મરચાંમાં આગળની પ્રોસેસ કરવાની છે. તો એના માટે આપણે અહીંયા નમક લીધું છે, જે મીઠું હોય છે એ જ મીઠું આપણે લઈ લેવાનું છે અને આ બધા મરચાંમાં આપણે મીઠું ભરવાનું છે. તો જો મીઠું ભરવાનું છે એનો મતલબ એવો નથી કે આપણે જેમ મસાલો ભરીએ એમ મીઠાને ભરી દેવાનું છે. તો જો આવી રીતે એક ચપટી જેટલું મીઠું લેવાનું છે અને મરચાંમાં જે આપણે કટ લગાવ્યું છે એમાં આપણે આ રીતે મીઠું લગાવી લેવાનું છે. તો જો આવી રીતે મીઠું લગાવવાથી એ ફાયદો થશે કે મરચાં આપણે ભરવાના નથી, ભર્યા વગર મરચાં બનાવશું તો ખાતી વખતે બિલકુલ મોડા મરચાં નહીં લાગે, બિલકુલ ફીકા નહીં લાગે. તો આ એક આવી રીતે જો તમે મરચાં ક્યારેય ન બનાવ્યા હોય તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરી જોજો. અને તમને જો પૂરો વિડીયો જોયા પછી મારી મહેનત થોડી પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ સરળ અને એકદમ યુનિક ટેસ્ટી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. તો જો અહીંયા આપણા મરચાં છે બધામાં આપણે નિમક લગાવી દીધું છે. તો હવે આપણે શું કરવાનું, એક કઢાઈ લીધી છે, એમાં આપણે પાણી ગરમ થવા માટે પહેલેથી જ રાખી દીધું હતું. તો હવે એક આપણે આ રીતે કાણાવાળી જારી હોય છે આપણા ઘરમાં એ લઈ લેવાની છે અને આવી રીતે મરચાં બધા જ એની ઉપર આપણે ગોઠવી દેવાના છે. તો આવી રીતે મરચાં સ્ટીમ કરી અને આપણે એનો વઘાર કરશું તો એનો શું ફાયદો છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો નોર્મલ આપણે જે મરચાંનું શાક કે સંભારો બનાવતા હોઈએ છીએ આ રીતે નથી બનાવતા, પણ એકવાર મારા કહેવાથી આ રીતે પૂરી રેસીપી જોયા પછી આ રેસીપી ટ્રાય કરી જોજો. તો જો મરચાંની ઉપરથી આપણે કવર કરી દઈએ અને માત્ર 2થી 3 મિનિટ માટે જ આપણે એને હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ કરી લેવાના છે. તો ચલો, મરચાં સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે એક મસાલો બનાવીએ. તો એના માટે આપણે અહીંયા સિંગદાણા લીધા છે. તો જો અહીંયા મારી પાસે ફ્રાય કરેલા સિંગદાણા પડ્યા હતા તો મેં એ લીધા છે. તમે રોસ્ટ કરેલા સિંગદાણા પણ લઈ શકો છો. અડધા કપ જેટલા સિંગદાણાની સાથે નાની વાટકી અડધી એટલે કે 2 ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ લીધા છે. બંને વસ્તુને સરસ એવી આપણે વાટી લેવાની છે, મતલબ કે દરદરી એવી વાટીને તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આવી રીતે મોટો મોટો પાવડર આપણે એનો બનાવીને રેડી કરી લીધો છે. તો એને પણ સાઈડમાં રાખીએ અને અહીંયા આપણે મીડિયમ ખાટું એવું 2 ચમચી જેટલું દહીં લીધું છે. તો જો તમારી પાસે દહીં ન હોય તો હલકી એવી છાશ પણ તમે લઈ શકો છો, મતલબ કે 2 થી 3 ચમચી જેટલી છાશ પણ તમે લઈ શકો છો, પણ હલકી એવી ખાટી હોવી જોઈએ છાશ, મોડી છાશ આપણે નથી લેવાની. તો દહીંમાં થોડા મસાલા કરીએ. તો પહેલાં તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું. મીઠું જોઈને એડ કરશું કારણ કે આપણે મરચાંમાં પણ મીઠું લગાવેલું છે. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 2 પિંચ જેટલી હિંગ એડ કરી અને અડધી ચમચીથી પણ ઓછો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલો છે. નોર્મલ મરચું પાવડર પણ તમે લઈ શકો છો, કારણ કે આપણે જે વેરાયટીના મરચાં લીધા છે વધારે તીખા નથી હોતા. જો મસાલાને સરસ એવા આપણે મિક્સ કરી લઈએ દહીં સાથે અને દહીંને પણ સરસ એવું આપણે ફેટી લઈએ, જેથી કરીને એમાં કોઈ પણ ગાંઠો ન રહી જાય. તો જો અહીંયા દહીં આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે, તો હવે દહીંને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને મરચાંને જોઈ લઈએ. તો જો આટલી પ્રોસેસ આપણે કરી લીધી ત્યાં સુધીમાં મરચાં આપણા જોઈ લઈએ કે થઈ ગયા છે કે નહીં. તો જો જોતાં જ ખબર પડે છે કે મરચાં આપણા સરસ એવા સ્ટીમ થઈને રેડી થઈ ગયા છે. તો જો ચપ્પુની મદદથી ચેક કરીએ છીએ, મરચાં સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. આપણે એને 80% જેટલા સ્ટીમ કરી લેવાના છે, વધારે આપણે ઓવરકુક નથી કરવાના. અને મરચાં આપણે જ્યારે બહાર કાઢીએ ત્યારે આ રીતે આપણે એને થોડી વાર માટે ઊભા રાખશું, જેથી કરીને જે નમકનું પાણી થયું છે મરચાંની અંદર એ નીકળી જાય. તો જો અહીંયા આપણે આ રીતે સ્ટીમ કરીને મરચાં બનાવશું એટલે જે આપણે નોર્મલ ફ્રાય કરીને મરચાં બનાવતા હોઈએ કે કાચા મરચાંનો સીધો વઘાર કરતા હોઈએ આખા મરચાં જ્યારે બનાવીએ ત્યારે, તો એ મરચાં એનો વઘાર થયા પછી સોગી થઈ જાય છે અથવા તો એની ઉપરની સ્કીન નીકળી જાય છે, તો એ ખાવામાં મજા નથી આવતી અને દેખાવમાં પણ સારા નથી લાગતા. તો આ રીતે બનાવી જુઓ, રેસીપીનો સ્વાદ પણ વધશે અને દેખાવ પણ સારો આવશે. તો જો આ રીતે ન બનાવ્યા હોય તો ચોક્કસથી એકવાર બનાવી જોજો. તો આપણા મસાલા અને મરચાં બંને રેડી છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો એના માટે 2 ચમચા જેટલું આપણે ઓઇલ લીધું છે. ઓઇલ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. આ શાકમાં વધારે ઓઇલ નથી જતું, તો તમે ઓછું પણ લઈ શકો છો. તેલ એડ કરી અને તરત થોડા મેથીના દાણા એડ કરી દઈએ. તો જો મેથીનો સ્વાદ આ મરચાંમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો ચોક્કસથી આપણે એડ કરશું. અને સાથે થોડી એવી રાઈ એડ કરીએ અને 5 થી 6 જેટલી લસણની કળીઓના 2 ભાગ આવી રીતે મેં કરી લીધા છે, એ પણ આપણે એડ કરી દઈએ અને સરસ એવું લસણને પણ આપણે મિક્સ કરી દેવાનું છે.
તો જો લસણ આપણું હલકું એવું સંતળાય એટલે 1 ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીએ. તો જો વરિયાળી એડ કરવાનું બિલકુલ નથી ભૂલવાનું, કારણ કે આ રેસીપીમાં વરિયાળીનો સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈએ અથવા તો બંધ કરી દઈએ અને આપણે સાઈડમાં જે દહીં બનાવીને રાખ્યું હતું મસાલાવાળું તે એડ કરી દઈએ. એકદમ જલ્દી જલ્દી મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી દહીં હલકું એવું ઉકળવા ન લાગે, નહીંતર દહીં અહીંયા ફાટી જવાની બીક લાગશે, કારણ કે સીધું જ આપણે એને તેલમાં એડ કર્યું છે. તો જો દહીં આપણું ઉકળવા લાગ્યું છે તો હવે આપને બીક નથી દહીં ફાટવાની. તો આપણે હવે આને હલકું એવું ઉકળવા દઈએ અને આપણે એમાં થોડી કસૂરી મેથી એડ કરીએ. તો જો અહીંયા અડધી ચમચી જેટલી જ મેં કસૂરી મેથી લીધેલી છે, પણ આ અડધી ચમચી કસૂરી મેથી છે એ આપણા શાકનો સ્વાદ એકદમ ઢાબા જેવો કરી દેશે. તો ઘરમાં ક્યારેક શાક કંઈ ન હોય અથવા તો એકના એક શાક ખાઈ કંટાળી ગયા હોય ત્યારે તમે આ મરચાંનું શાક બનાવી જોજો. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવું બને છે. અડધી ચમચી જેટલી સુગર એડ કરીએ જેથી કરીને શાકનો સ્વાદ બેલેન્સ થઈ જાય. તો જો અહીંયા બધું આપણે મિક્સ કરી દીધું, શાક જે આપણી ગ્રેવી છે એની ઉપર ઓઇલ પણ હલકું એવું છૂટું થવા લાગ્યું છે. એનો મતલબ એવો છે કે શાક આપણી ગ્રેવી છે એ પ્રોપર કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે જે મરચાં સ્ટીમ કરીને રાખ્યા છે તે આવી રીતે ગોઠવી દેવાના છે. તો જો અહીંયા બધા મરચાં આપણે ગોઠવી દીધા છે અને ઉપરથી આપણે જે સિંગદાણાનો અને તલનો પાવડર બનાવ્યો છે તે એડ કરી દેવાનો છે. તો એક તો આ શાકમાં તમને દહીં મરચાંનો શાકનો સ્વાદ પણ આવશે, સાથે ભરેલા મરચાંનો પણ સ્વાદ આવશે અને મહેનત આપણે અહીંયા 50%થી પણ ઓછી કરવી પડશે. નોર્મલ જે આપણે શાક બનાવીએ છીએ ભરેલ મરચાંનું એના કરતાં ખૂબ ઓછી મહેનત છે અહીંયા. તો હવે આપણે એને ઢાંકી દઈએ અને બસ 1થી 1.5 મિનિટ જેટલું આપણે એને થવા દઈએ. તો જો અહીંયા ફરી પાછું જલ્દીથી ખોલીને ચેક કરીએ તો મરચાં સરસ, આપણું શાક છે એ સરસ એવું એમાંથી ઓઇલ છૂટું થવા લાગ્યું છે. તો બધી વસ્તુ સરસ એવી એક વખત મિક્સ કરી દઈએ. તો જોઈ શકો છો અહીંયા તમે આપણા મરચાં છે એકદમ સરસ એવા મસાલાથી કોટ થઈ ગયા છે. મરચાં ભર્યા નથી પણ તો પણ આપણા મરચાં ખાવામાં બિલકુલ ફીકા નથી લાગવાના, કારણ કે એવી રીતે આપણે મરચાં બનાવ્યા છે કે એકદમ જોરદાર એવો ટેસ્ટ આવશે. તો આપણે અહીંયા લીંબુનો રસ પણ એડ કરવાની જરૂર નથી, કારણ કે દહીં આપણે લીધેલું છે. ઉપરથી થોડા ધાણા એડ કરી દઈએ અને આપણા મરચાં બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો જો તમે મરચાંનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ આવ્યું છે. બિલકુલ મરચાં સોગી કે એકદમ પોચા નથી પડી ગયા, એકદમ સરસ એવા પરફેક્ટ મરચાં છે. ઉપરથી એની સ્કીન પણ નથી નીકળી, તો દેખાવમાં પણ સારા લાગશે અને ખાવામાં પણ મજા આવશે. તો જોઈ શકો છો તમે આપણા મરચાંનું ટેક્સચર જોઈને જ કોઈને ખાવાનું મન થઈ જાય એટલા બધા ચટપટા ટેસ્ટી એવા આપણા મરચાં બનીને અહીંયા તૈયાર થઈ ગયા છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવી દેજો કે તમને મારો આ મરચાંનો વિડીયો કેવો લાગ્યો. તો આપણા અહીંયા એકદમ ટેસ્ટીવાળા મરચાં બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.